વાગરા તાલુકામાં સ્થાપિત સાયખા ઔદ્યોગિક વસાહતમાં માટી નાખવાનો કોન્ટ્રાક્ટ મેળવી સરકાર ચૂનો ચોપડી માટી ચોરી બેફામ ગેરકાયદેસર માટી ખનન કરતા ઝડપાઈ રહ્યા છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગે મિનહાસ પટેલ નામના ઈસમને 2.25 લાખથી વધુનો દંડ ફટકારી કડક કાર્યવાહી કરતા માટી ચોરીમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીમાં નવનિર્મિત કંપનીમાં કોન્ટ્રાક્ટ મેળવી ચોલાદ ગામની સીમમાં લીઝ રાખી માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ દરમિયાન એક હાઈવા નંબર GJ 16 AU 6365માં ગેરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાની ફરિયાદના આધારે ભરૂચ ખાણ ખનીજ વિભાગે હાઈવા ટ્રકને ઝડપી વાગરા પોલીસ મથકને સોંપવામાં આવ્યો હતો. આ ગાડીનો માલિક મિનહાસ પટેલ હોવાનું સામે આવ્યું હતું. આ હાઈવામાં ગેરકાયદેસર રીતે માટી ભરી રોયલ્ટી વગર કંપનીમાં ઠાલવવામાં આવી રહી હતી. ખાણ ખનીજ વિભાગે કડક કાર્યવાહી કરી હાઈવા માલિક મિનહાસ પટેલને 2,25,625 રૂપિયાનો માતબર દંડ ફટકાર્યો છે. જેથી વિસ્તારમાં બિનઅધિકૃત લીઝ ખોદી માટી ચોરી કરતા ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વાગરા તાલુકામાં 3 જીઆઈડીસીને મંજૂરી મળ્યા બાદ સેંકડો ઉદ્યોગ સ્થપાયા છે અને હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં પ્રિન્ટ લેવલ માટે માટીની જરૂર પડતી હોય ટેન્ડર પ્રક્રિયા કરી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારને ચૂનો ચોપડી માટી ચોરી કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આવા અનેક કેસોમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી લાખોનો દંડ વસૂલ કર્યો છે. મંજૂરી કરતાં વધારે માટી ખોદી કાઢવી, ભૂગર્ભ જળ આવી જતા સુધી ખનન કરવું, રોયલ્ટી વિના માટી ભરી જવી અને વધુમાં ઓવરલોડ હાઈવા ભરી કરોડો રૂપિયાની કમાણી કરી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ત્યારે હાલ તો મિનહાસ પટેલ નામના ખનીજ ચોર વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે.